નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. એક બાજુ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ અને અન્ય પક્ષો દ્વારા અત્યારે લોકસભાની ચૂંટણીને લઈને અત્યારે તૈયારી તો કરી લેવામાં આવી છે. જાન્યુઆરીના પહેલા સપ્તાહથી ક્યાંક જે શરૂઆત કરવામાં આવી હતી. એક બાજુ જે અત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાઓ પણ જોવા મળતી હોય છે, બીજી બાજુ જે India ગઠબંધનની અલગ અલગ બેઠકો પણ જોવા મળતી હોય છે. અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે ભારતીય જનતા પાર્ટી અને અન્ય રાજકીય પક્ષો અત્યારે હાલ તૈયાર તો થઈ ગયા છે અને હવે વડાપ્રધાન NarendraModi એ પણ ક્યાંક કહ્યું છે કે અત્યારે જે તમારા વિસ્તારમાં જે પણ અત્યારે તો જે કાર્યો થયા છે તેને લઈને સર્વેમાં મને તમામ પ્રકારની માહિતી આપો. દસ વર્ષમાં વિકાસ કેવો થયો છે તેના સર્વેની બાબત અત્યારે તો સામે આવી છે અને તે પણ વડાપ્રધાન NarendraModi એ કરી છે. જો હવે આ સર્વે કરવામાં આવશે, સર્વેમાં જનતા અત્યારે હાલ તો કેવા પ્રકારના કાર્યો થયા છે, કેવા નથી થયા તેની જાણકારી આપશે અને ત્યારબાદ ક્યાંક એમ કહેવાય ને કે એના રિઝલ્ટ ઉપર પણ અત્યારે તો પહોંચશે. તેની સાથે હવે એક સવાલ એ પણ છે કે હવે આ દસ વર્ષનો વિકાસ કેવો થયો છે તેની જાણકારી તો તેમના દ્વારા મેળવવામાં આવશે અને ત્યારબાદ શું જ્યાં જ્યાં અત્યારે તો કાર્યો થયા છે શું તેને પૂર્ણ કરવાની અત્યારે ફરી એકવાર દાવો કરવામાં આવશે કે પછીના અત્યારે તો યોગ્ય રીતે કામો થશે. સાથે સાથે એક બાબત એ પણ છે કે જ્યારે એક બાજુ ભારતીય જનતા પાર્ટી એટલે કે એનડીએ ગઠબંધન અત્યારે તમામ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે ક્યાંક જે તૈયાર તો થઈ ગયું છે, પણ તેની સામે India India ગઠબંધન અત્યારે જે લડી લેવાના મૂડમાં છે. એક બાદ એક મિટિંગો પણ થઈ રહી છે, પણ ક્યાંક હજુ પણ નારાજગીનો માહોલ જોવા મળી રહ્યો છે. નારાજગી એટલા માટે કારણ કે નીતિશ કુમારને ક્યાંક અત્યારે India ગઠબંધનના ક્યાંક સંયોજક બનાવવામાં આવે તેવી શક્યતાઓ પણ વર્તાઈ રહી છે. મમતા બેનર્જી દ્વારા પણ એમ કહેવામાં આવ્યું કે અત્યારની જે આ પરિસ્થિતિ છે, અમે વેસ્ટ બેંગાલમાં જે પણ અત્યારે હાલ તો ઇલેક્શન યોજવામાં આવશે તેમાં અમે અમારે એકલા હાથે અમે લડીશું તેવી પણ બાબત તેમણે કહી હતી. હવે આ બધી બાબતો જ્યારે સામે આવતી હોય છે ત્યારે સવાલ એ છે કે હવે લોકસભાની ચૂંટણી પહેલાં રાજકીય પક્ષો તો તૈયાર છે, પણ આ જે અત્યારે હાલ એમ કહેવાય ને કે દશેરાએ ઘોડે ઘોડો દોડશે ખરી, તે પણ એક સવાલ છે. કારણ કે India ગઠબંધનમાં શરૂઆત થઈ તેની પહેલાં જ આ પ્રકારની પરિસ્થિતિ, એનડીએ પણ અત્યારે તો લડી લેવાના મૂડમાં છે. કેવા પ્રકારનો માહોલ જોવા મળશે તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે સ્નેહલભાઈ જોશી કે જેઓ ભાજપના નેતા છે, ડોક્ટર નિકુલ પટેલ કે જેઓ કોંગ્રેસના નેતા છે અને સાથે પ્રશાંત ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
પ્રશાંતભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. પ્રશાંતભાઈ, પહેલો પ્રશ્ન એ કે જ્યારે વડાપ્રધાન NarendraModi દ્વારા અત્યારે હાલ તો જે સર્વે કરવાની બાબત સામે આવી છે, દસ વર્ષમાં કરેલા વિકાસને લઈને તેમને અભિપ્રાય માંગ્યો છે કે અત્યારે હાલ વિકાસ કેવો થયો તેને લઈને અત્યારે હાલ જે તમારા સીધા પ્રતિસાદ છે એ મને એપ્લિકેશન થ્રુ મારા સુધી પહોંચાડો, થયું છે કે નથી થયું, થયું છે તો કેવા પ્રમાણમાં થયું છે તેને લઈને એક આ એક શરૂઆત છે, આ કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
જ્યારે કોઈ પણ ચૂંટણી યોજાતી હોય તો ચાલુ સત્તા સરકાર અથવા ચાલુ સત્તાધારી પક્ષ અથવા તો વિરોધ પક્ષ એવું કહે કે અમે સરકારનો હિસાબ માંગીશું. જ્યારે બે હજાર ચૌદમાં બીજેપી સત્તા ઉપર બેઠું એની પહેલા પ્રચારમાં જોરશોરથી કીધું હતું કે અમે સિત્તેર વર્ષનો હિસાબ માંગી રહ્યા છીએ, જે યુપીએની સરકાર, કોંગ્રેસની સરકાર જેણે રાજ કર્યું છે. અને આપણે મોદી સાહેબને બે હજાર ઓગણીસમાં પણ આ જ શબ્દો કહેતા હતા કે તમે પાંચ વર્ષના કરેલા કામ, એનું ઓડિટ અને એના હિસાબ ઉપર વાત કરીને પ્રચાર પ્રસાર કરો. કારણ એટલે મંદિર, ધર્મ એ બધું તો છે જ, પણ એની સાથે સાથે કામ કર્યા છે કે નહીં એનો હિસાબ. તો બે હજાર ચોવીસમાં મોદી સાહેબે પ્રોએક્ટિવલી કોઈને બોલવાનો મોકો ના આપ્યો અને કહી દીધું કે મેં કામ કર્યા છે એ પ્રજા મને કે અને એના આધારે ચૂંટે. અને આપણે નોર્મલ એક એક જેને કહેવાય ને કે નોર્મલ ટોનમાં પણ આપણે કહેતા હોઈએ છીએ કે તમે કામ જ એવું કરો કે પાંચ વર્ષ પછી તમારે પ્રજાને શોધવી ના પડે, પ્રજા તમને શોધતી શોધતી આવે. આપણે પ્રચારમાં ઘણા કહેતા હોય ને અમારા ધારાસભ્ય ખોવાઈ ગયા છે, અમારા સંસદ સભ્ય ખોવાઈ ગયા છે, અમારા કોર્પોરેટર ખોવાઈ ગયા છે, પણ કામ જ એવા કર્યા હોય કે લોકો જ એમને સામેથી ચૂંટી આપે અને વોટ તમારે માંગવા ના જવું પડે, વોટ તમારી ઝોલીમાં સામેથી આવે. એમ જો બીજેપી એનડીએ સરકારે છેલ્લા દસ વર્ષમાં કહેવાતા બધા જ કામ કર્યા હશે અને પ્રજાની સંતુષ્ટિ એમાં હશે તો ચોક્કસથી આ સર્વેમાં પણ એ બહાર આવશે. બીજું, આ સર્વે સાયન્ટિફિકલી કેટલો સાચો ઠરે છે, કેવી રીતે કરવામાં આવે છે, નો ડાઉટ એપ બનાવી છે. હવે ભારતીય જનતા પાર્ટી પાસે તો શું છે, કરોડો કાર્યકર્તા એવા છે કે તમને એ એ બધાને કમ્પલ્સન આવી જશે કાલથી, દરેકે આ કરવાનું, સોસાયટીઓમાં જવાનું અને લોકો પાસે સર્વે કરાવડાવવાનું, એટલે એ સર્વે પણ એ રીતે પાછો કરશે. અલ્ટિમેટલી મુદ્દો શું છે કે કદાચ આ ફોર્સફુલી બીજો કરાવવામાં આવે તો ભાજપના સૈનિકો અથવા કાર્યકરો ક્યાંક રોડ ઉપર જનતાની વચ્ચે હશે. હવે રહ્યો સવાલ ઓડિટનો, તો દસ વર્ષમાં તમે આપેલા કયા કયા કમિટમેન્ટ હતા અથવા તમારા મેનિફેસ્ટો. હવે મેનિફેસ્ટો તો બધા ટીક વાગ્યા છે, આપણે એવું તો સ્વીકારી લઈએ, કારણ કે હું છેલ્લા પાંચ વર્ષથી આ વસ્તુ જોઈ રહ્યો છું કે મેનિફેસ્ટો ઉપર ટીક મારવા ઉપર વધારે ભાર આપવામાં આવે છે કે અમે જે કીધું હતું અમે કરી રહ્યા છીએ. તો જો ટીક વાગી હોય, મેનિફેસ્ટોના મુદ્દા પ્રમાણે કામ કર્યા હોય, તો ડેફિનેટલી સર્વે જનતા બી કરે કે પાર્ટી કરે એ પોઝિટિવ જ આવવાનું છે. સામે છેડે વિપક્ષે પણ એમનો એક મેનિફેસ્ટો બનાવ્યો હતો અને એ મેનિફેસ્ટો સરકારમાં ના બેઠા તો કઈ નહીં, પણ વિપક્ષ તરીકે સરકારના નાક દબાવવામાં કેટલા એ સફળ રહ્યા છે, પ્રજાનો અવાજ ઉઠાવવામાં કેટલા દબા એ સફળ રહ્યા છે, એ અવાજ ઉઠ્યા પછી એના પડઘા ગ્રાઉન્ડમાં અથવા જનતાની વચ્ચે કેટલા દેખાયા છે, એ વિપક્ષે પણ એનો જવાબ અને જનતાએ પણ એનો જવાબ કરવો જોઈએ. એટલે આ સર્વે હું માનું છું ત્યાં સુધી બે પક્ષે થવો જોઈએ. સરકારનો સર્વે જો થાય અને જનતા, આમ જનતા તરીકે મારે આપવાનો હોય તો મને સરકાર પ્રત્યે પ્રત્યે સપોઝ પંચોતેર ટકા સંતોષ છે, પણ પચીસ ટકા અસંતોષ જે છે એની પાછળનો જવાબદાર બી એટલો, જેટલી સરકાર છે એટલો વિપક્ષ પણ છે. તો આ પ્રમાણેનો સાયન્ટિફિક સર્વે થાય તો આપણને વધારે ખ્યાલ આવશે. રહ્યો સવાલ ઓવરઓલ દસ વર્ષના હિસાબનો, તો બે હજાર ચૌદ પહેલા ભારત ક્યાં હતું, India ક્યાં હતું અને હવે બે હજાર ચોવીસમાં છે તો એ બદલાવ શું આવ્યો છે? પેટ્રોલ ડીઝલની વાત કરીએ, મોંઘવારીની વાત કરીએ, બેરોજગારીની વાત કરીએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ, રોડ રસ્તા, વીજળી, સડક, પાણી, ગટર, લાઇટની પણ આપણે જો વાત કરીએ તો એ બધામાં તમે કેટલા ખરા ઉતર્યા છો, કેટલા ઊણા ઉતર્યા છો એ જનતા પણ નક્કી કરતી હોય છે. અને હિસાબ હિસાબ માંગવાની જરૂર જ નથી હોતી, એ આંખો દેખી હોય છે. હું અત્યારે ક્યાં ઊભો છું તો ત્યાં શું છે, એ વિકાસ કેટલો છે, એના આધારે આ બધું થતું હોય છે. ઓવરઓલ તૈયારીમાં લાગી ગયા છે. બે હજાર ચોવીસની ચૂંટણીને બહુ જ ઓછો, કારણ કે કેલેન્ડરમાં તારીખ ફરી ગઈ છે, હવે ચોવીસ ચાલુ થઈ ગયું છે, કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. કોણ કેટલી તૈયારી કેવી રીતે કરે છે, કેટલા સક્ષમ અને કેટલા
તો જે પણ ક્યાંક અત્યારે હાલ તો ઘણો પ્રભાવી થશે આ વખતની લોકસભાની ચૂંટણીમાં.
હા, એટલે ડેફિનેટલી તો જો રામ મંદિર ભારતીય જનતા પાર્ટી જ્યારથી બની ઓગણીસો એસી માં, એટલે ચોર્યાસી માં પહેલી ચૂંટણી જયારે લડ્યા ને બે સીટ લાયા ત્યારથી એ મુદ્દો એમના મેનિફેસ્ટોમાં હતો, જે એમણે પૂર્ણ કર્યો. જે હમણાં આપણે વાત થઈ એ પ્રમાણે પૂર્ણ બે રીતે થયો છે. થોડું ઘણું કોર્ટ એટલે લીગલ મેટર હતી એટલે લીગલી બી પૂરું થયું છે, સાથે સાથે ભાજપ તરફથી જે કંઈ એમને ફોર્સ મળવો જોઈએ ફોર્સ મળ્યો છે, અને જે માહોલ ક્રિએટ થયો છે બાવીસ તારીખ માટેનો. અને જો આપણે મને લાગે છે Gujarat માં જાહેર રજા જાહેર કરી રહ્યા છે, દેશવ્યાપી આ વસ્તુને એક નવી દિવાળીની જેમ લઈ રહ્યા છે, તો ધાર્મિક મુદ્દો તો ગુંજવાનો જ છે અને એને પ્રતિસાદ પણ મળવાનો છે. જેમ અત્યારે સર્વે આવ્યો છે કે આ ચોવીસની ચૂંટણીનો સર્વે ઓપિનિયન પોલ શું હોઈ શકે, તો મને એવું લાગે છે કે બાવીસ જાન્યુઆરી પછીનો એક આખો સર્વે પણ અલગ આવશે તો ના નહીં.
પ્રશ્ન આપને જ. ચાલો, આપણે ભારતીય જનતા પાર્ટીને લઈને તો વાત કરી, પરંતુ India ગઠબંધનમાં આપણે જે જે જ્યારે ગઠબંધન બન્યું ત્યારે પણ ચર્ચા કરી હતી, વચ્ચે પણ એક ચર્ચા કરી હતી અને અત્યારે એક ચર્ચા એ કે જ્યારે આવતીકાલે ક્યાંક India ગઠબંધનને લઈને એક બેઠક તો થવાની છે, આ ગઠબંધનની બેઠક પહેલાં ક્યાંક એવા સમાચાર પણ સામે આવ્યા છે કે નીતિશ કુમારને અત્યારે સંયોજક બનાવવામાં આવે, ક્યાંક રીસામણા મણામણાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે, જેના કારણે ક્યાંક મોટી જવાબદારી સોંપે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે તેની પહેલાં પણ મમતા બેનર્જી દ્વારા પણ એમ કહેવામાં આવ્યું કે અમે અમારા જે રાજ્યમાં હવે ચૂંટણી લડીશું એ અમે એકલા હાથે લડીશું, ના ક્યાં તેમાં કોઈ પણ પ્રકારનું ગઠબંધન પણ જોવા મળશે. એ જ પ્રમાણે ઉત્તર પ્રદેશ સોરી મધ્યપ્રદેશમાં પણ એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી હતી. શું લાગી રહ્યું છે આપને કે આ ગઠબંધન અત્યારે તો બનાવ્યું છે પણ ક્યાંક રીસામણા મણામણામાં અત્યારે તો રહી જશે તેવું લાગે છે ક્યાંક?
જ્યારથી ગઠબંધન બન્યું, India નામ તો પછી આપવામાં આવ્યું, પહેલા ગઠબંધન થયું, એ ગઠબંધનના નામ પહેલા ત્રણ ચાર મિટિંગો કોમન થઈ હતી, ત્યારથી એક જ વસ્તુ હતી કે મુખ્ય ચહેરો કોણ, સીટ શેરિંગની ફોર્મ્યુલા શું અને કેવી રીતે. કારણ કે બન્યા પછી પણ એવી વાત હતી કે વિધાનસભામાં બધા અલગ, લોકસભામાં બધા ભેગા. તો લોકસભામાં ભેગા થવા પાછળનું કારણ પણ આપણે જાણીએ છીએ કે ગમે તેમ કરીને મોદી સાહેબની સામે લડવું, મોદી સાહેબને હરાવવાનો પ્રયત્ન કરવો. તો આ ગઠબંધન કેટલા અંશે સફળ થશે? પહેલા એવું લાગતું હતું કે આગળ વધશે નહીં વધે, વધશે નહીં વધે, પણ લગભગ બધા પક્ષો જોડાયા અને અઠ્યાવીસ જેટલા સ્ટ્રોંગ પક્ષો કે જેમની પોતાની લોકસભામાં અત્યારે પ્રેઝન્સ છે એ બધા જોડાયા. હવે મુખ્ય ભૂમિકામાં કોણ ભજવશે? કારણ કે કોંગ્રેસ કહેવાય આખા દેશવ્યાપી બહુ મોટો પક્ષ, પણ જે હિન્દી દસ રાજ્યો છે જેમાં કોંગ્રેસે ડાયરેક્ટ ફાઇટ કરવાની છે, જ્યાં કોંગ્રેસનું પરિણામ પણ નબળું આવે છે, તો બાકી બધી જગ્યાએ એટલે કોઈ એક રિજનલ પાર્ટીને આગળ કરી અને ગઠબંધનને આગળ લઈ જવું, એનો સંયોજક બનાવવા, આમાં કેવું છે, રીસામણા મનામણા તો ડેફિનેટલી રહેવાના છે, કારણ કે બધા અલગ અલગ ચહેરા છે, અલગ અલગ દેશ છે, અલગ અલગ પાર્ટી છે. તો શું બધા એક થઈને, એટલે અમે તો એવું કહેતા કે કોંગ્રેસ એક બને સૌથી પહેલા, તો પછી આ બધા પક્ષો એક બને. પણ જે બે દિવસથી માહોલ સર્જાયો છે, અને આમ જોવા જાવ તો ગઠબંધન આજનું નથી બન્યું, છ આઠ મહિના થઈ ગયા છે. છ મહિનામાં ગઠબંધને કેટલી એક્ટિવિટી કરી અથવા પ્રજા માટે તમે શું લઈને આવવાના છો, પ્રજાની વચ્ચે કેવી રીતે ઉતરશો, એની હજી સુધી કોઈ સચોટ ફોર્મ્યુલા બહાર નથી આવી. માત્ર મિટિંગો, સિટિંગો અને ચહેરાની જ વાત થઈ છે. તો છ મહિના ને હવે બહુ સમય ઓછો છે, કદાચ મને લાગે છે ફેબ્રુઆરી એન્ડ સુધીમાં તો આચાર સંહિતા પણ બેસી જશે લોકસભાને લઈને. તો બે મહિનામાં ગઠબંધન એવું તે શું કરશે કે પ્રજાને પણ એક ભરોસો બેસે કે ભાઈ આ ગઠબંધન વર્સિસ મોદી સાહેબ, ગઠબંધન વર્સિસ એનડીએ, ફાઇટ કેવી ચાલશે, એ અત્યારે બહુ વેક્યુમ છે. એટલે હજી મને એવું લાગે ઘણું મોડું થઈ ગયું છે. જે હોય પેલા પૂરું કરી, સીટ શેરિંગની ફોર્મ્યુલા, ચહેરો નહીં આપે તો ચાલશે, પણ સીટ શેરિંગ અને એ લોકો કેવી રીતે એકબીજાને મદદ કરશે. જેમ કે Gujarat માં કોંગ્રેસ સિવાય અને ભાજપ સિવાય બીજો કોઈ પાર્ટી છે નહીં, આમ આદમી પાર્ટી છે પણ સ્ટ્રોંગ નથી, તો ગઠબંધન કેવી રીતે મદદ કરશે? એ જ રીતે વેસ્ટ બેંગાલમાં જશે તો ગઠબંધનના બીજા પક્ષો જે વેસ્ટ બંગાળમાં છે જ નહીં, ડીએમકે જેવા, તો એ લોકો ત્યાં શું કરશે? તો આ બધું એક બહુ મોટું વેક્યુમ છે. એટલે સૌથી પહેલા ફોર્મ્યુલા આપે અને એક તૈયારી બતાવે.
જી પ્રશાંતભાઈ, આભાર અમારી સાથે જોડાવા માટે. ક્યાંક અત્યારે તો રાજકીય પક્ષો તૈયાર તો થઈ ગયા છે, પણ હવે તેની સાથે સવાલ પણ એક યથાવત જોવા મળતો હોય છે કે જો એક બાજુ સર્વેની બાબત સામે આવી છે, સર્વેની બાબતની સામે સામે અત્યારે તો India ગઠબંધનની બાબત પણ સામે આવી છે. હવે જોવાનું એ રહ્યું કે હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે. નિકુલભાઈ, India ગઠબંધન બન્યું છે એનડીએની સામે લડવા માટે, વડાપ્રધાન NarendraModi ની સામે લડવા માટે, પણ ક્યાંક એમ કહેવાય ને કે હજુ શરૂઆત અત્યારે ચર્ચાઓ જોવા મળતી હોય છે ગઠબંધનને લઈને, અત્યારે તો ક્યાંક સ્ટ્રેટેજી નક્કી કરવાની હોય છે, પરંતુ તેની પહેલાં જ અત્યારે તો આ રીસામણા મણામણાનો દોર જોવા મળી રહ્યો છે અને ક્યાંક કોંગ્રેસ જ અત્યારે તો આગળ વધી રહી છે કે ગમે તેમ કરીને અત્યારે તો રીસા કોઈ પણ આપણાથી રીસાય નહીં અને તેની સાથે નીતિશ કુમારને એક જવાબદારી સોંપવામાં આવે એવી બાબત પણ સામે આવી છે. શું કહેશો નિકુલભાઈ?
સાચી વાત છે. જે રીતના પ્રશાંતભાઈએ કીધું કે ભાઈ બે સીટો ભારતીય જનતા પાર્ટીની હતી ત્યારથી એ કામગીરી કરી રહી છે અને એને પ્રાદેશિક પક્ષો જોડે મળીને બી ઘણીવાર સરકારોની સ્થાપના કરી છે પ્રદેશ લેવલ ઉપર. હવે જ્યારે કેન્દ્ર લેવલ ઉપર આવે તો ભારતીય જનતા પાર્ટી બી આ રીતના, તમે જોયો ભૂતકાળની અંદર અટલ બિહારી વાજપેયીજીની સરકાર હતી ત્યારે આપણે જોયું કે કઈ રીતના સાઉથના પક્ષોનો ટેકો લઈને સરકાર બની અને તેર દિવસમાં બી સરકાર પડી ગઈ. ત્યાર પછી બી આપણે જોયું એનડીએની સરકાર હતી અને એણે પાંચ વર્ષ શાસન કર્યું ને ત્યાર પછી બે હજાર ચારમાં કોંગ્રેસ લગભગ ચારસો સીટો પર લડી હતી અને યુપીએ વન બન્યું હતું. એ જ રીતના આગળ જઈએ તો બે હજાર નવ, બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ, પરંતુ બે હજાર ચૌદમાં એક વિશિષ્ટ ઘટના બની અને લોકોએ ભારતીય જનતા પાર્ટીને એક સ્પષ્ટ બહુમતી આપીને એક મોકો આપ્યો અને ચહેરો હતો માનનીય પ્રધાનમંત્રી. હવે આપણે જ્યારે બી વાત કરીએ છીએ ભારતની તો ભારત સરકારની વાત કરીએ છીએ, પરંતુ જે રીતના ભારતીય જનતા પાર્ટી આ દેશની અંદર અને ખાસ કરીને પ્રધાનમંત્રી બધાને એવું જ કહે છે કે આ મોદી સરકાર છે, મોદી સાહેબ જ આ બધું ચલાવે છે, તમારો ચહેરો બી મોદીજી છે, તમે બધી જ લોકસભા સીટ ઉપર મોદીજી લડી રહ્યા છે એ રીતના જ તમારું વોટિંગ આપો. તે વિશ્વાસ સાથે લોકોએ એમને ટ્રસ્ટ કરીને કર્યું અને આજે જોઈ શકીએ છીએ કે હજી બી એ વિશ્વાસ એ લોકોનો કાયમ છે. પરંતુ છેલ્લા દસ વર્ષમાં જોઈએ તો જે રીતના વિપક્ષને નામશેષ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, જે બી સરકારી તંત્ર છે, જે સરકારી સિસ્ટમ છે એના દ્વારા લોકોને જે પરેશાની થઈ છે તે બધાની સામે જે વિપક્ષમાં બેઠેલા લોકો છે એમને થયું કે લોકશાહીની અંદર લોકતંત્રને જો જીવતું રાખવું પડશે તો જે રીતના શું કહેવાય કે ગઠબંધન, તો એ આજની નવી વસ્તુ નથી. આજના જમાનામાં એ ઓલરેડી ઘણીવાર ઘણા બધા રાજકીય પક્ષોએ કર્યું છે. હવે જ્યારે આ ગઠબંધનની સ્થાપના થઈ ત્યારે બી આપણે એવી વાતો થતી હતી કે આ સંઘ કાશીએ નહીં પહોંચે. ભારતીય જનતા પાર્ટી એક નરેટિવ બનાવવાનો પ્રયત્ન કરતી હતી કે આ લોકો એક નહીં થાય, દેશને કોઈ દિશા નહીં આપી શકે, બધાને પ્રધાનમંત્રી બનવું છે અને બધાને મોદીજીને હરાવવા છે. તો અહીંયા એક સ્પષ્ટ વાત કરવા માંગીશ કે મોદીજીને હરાવવાનો કોઈ આમાં પ્રશ્ન ઉભો થતો નથી. અમે તો મોદી સરકારને હરાવી માંગીએ છીએ. જે મોદી સરકારની પરિભાષામાં ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે આ ભારતની સરકાર છે, પરંતુ મોદી સરકાર જે આપવામાં નિષ્ફળ નીવડી છે અને જે રીતના આપણે સમગ્ર દેશમાં જોઈએ છે કે મણિપુરનો કિસ્સો હોય કે ત્યાર પછી બેરોજગારીનો કિસ્સો હોય,
ની બાબતો કરો છો, ચલો નો ડાઉટ અત્યારે તો વિરોધ પક્ષ અત્યારે અન્ય એવા મુદ્દાને લઈને આગળ તો વધતો હોય, પણ જે આ ગઠબંધન બન્યું છે આ ગઠબંધનમાં જ અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ કેમ? બધાએ ભેગા મળીને અત્યારે તો આગળ વધવાનું હોય ને.
બધા ભેગા મળીને જ કાર્ય કરી રહ્યા છે. પહેલી મિટિંગ થઈ, બીજી મિટિંગ થઈ, ત્રીજી મિટિંગમાં તો બસો રૂપિયાનો ગેસનો ભાવ બી મોદી સરકારે ઘટાડ્યો. એ જોઈ રહ્યું છે કે આ પક્ષ ધીરે ધીરે મજબૂત થઈ રહ્યું છે અને આજે જે રીતની એક પરિભાષા આપણે એસ્ટાબ્લિશ કરીએ તો જે તમે સીટ શેરિંગની જે વાત કરી રહ્યા છો એ ડેફિનેટલી જે કોર કમિટી છે, કોર કમિટીમાં ચર્ચા થશે અને જ્યારે કેન્દ્ર લેવલની ચૂંટણી હોય તો પ્રાદેશિક પક્ષો જ્યાં મજબૂત છે ત્યાં ડેફિનેટલી પ્રાદેશિક પક્ષોને પ્રાથમિકતા આપવી પડશે. અને કોંગ્રેસ આખા ગઠબંધનની અંદર જોઈએ તો એક નેશનલ પાર્ટી છે, તો એ નેશનલ પાર્ટીની જે ફરજના ભાગરૂપે જે કામગીરી કરવાની છે તમામ કરશે ને જ્યાં એકલા હાથે લડવાનું છે ત્યાં એ એકલા હાથે લડશે ને જ્યાં પ્રાદેશિક પક્ષોને પ્રાથમિકતા આપવાની છે એ પ્રાદેશિક પક્ષો પોતાના ત્યાં કોંગ્રેસ એને સપોર્ટ કરીને લડશે. તો આ બધી વસ્તુની અંદર જોઈએ તો અલ્ટિમેટ ઓબ્જેક્ટિવ જે છે એ તમે જોશો ગઠબંધનનો કે જે રીતના ભારતીય જનતા પાર્ટીનું સરકાર આ દેશની અંદર ચાલી રહ્યું છે, શાસન જે ચાલી રહ્યું છે એને કઈ રીતના આપણે વિરામ આપીએ અને લોકોને જે શું કહેવાય કે સુવિધાઓની જે વાત કરવામાં આવે, હું નો ડાઉટ જે મેનિફેસ્ટો મારા ભારતીય જનતા પાર્ટીના મિત્ર ખૂબ સરસ રીતે હમણાં બોલશે કે ત્રણસો સિત્તેરની કલમ હટાઈ, અમે ટ્રિપલ તલાકની વાત કરશે, રામ મંદિરની વાત કરશે, રામ રામ ભગવાન આપણા પૂજનીય છે. કોંગ્રેસના શાસનમાં બી હિન્દુ ધર્મને પ્રાધાન્ય આપવા માટેના ઘણા બધા કાર્યો થયા છે અને હિન્દુ જે લોકો છે એમના માટે બી ઘણા કાયદાઓ બન્યા છે. પરંતુ જ્યારે પ્રાથમિક સુવિધાઓની વાત આવે તો આજે જે રીતના દેશની અંદર પ્રાથમિક સુવિધાઓનો જે વ્યાપ ઘટી રહ્યો છે, લોકોને જે શૈક્ષણિક સંસ્થાઓની અંદર જે લાભો મળવા જોઈએ કે હેલ્થની અંદર, એ બધા જ વસ્તુનો એક અભાવ જોવા મળી રહ્યો છે અને જે એમ કહેવાય ને કે ઓટોક્રેટિક અને કેપિટાલિસ્ટ સ્ટ્રક્ચર આ દેશની અંદર જોવા મળી રહ્યું છે, જે કે સામાન્ય જનતા પીસાઈ રહી છે. તો આ વસ્તાને આ બધી વસ્તુને લઈને જ આપણે જોયું કે લાસ્ટ ટાઈમ લોકસભાની અંદર કેટલા બધા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવે. એમની માંગ એક જ હતી કે ભાઈ આ જે ઘટના ઘટી લોકતંત્રના મંદિરમાં, જ્યાં પ્રધાનમંત્રી એવું કહેતા હતા કે આ સંસદ ભવન સૌથી બેસ્ટ છે, આમાં કંઈ ના થઈ શકે, અને બાવીસમાં બાવીસ વર્ષ પછી વર્ષીના દિવસે જ એ સંસદ ભવન પર જ્યારે અટેક થાય છે તો ડેફિનેટલી સવાલ પૂછવામાં આવે. પરંતુ મણિપુરની ઘટના લઈ લો, સંસદની અટેક લઈ લો, બે કરોડ રોજગારી લઈ લો, પંદર લાખ ખાતામાં લઈ લો, બધી જ જગ્યાએ સરકારને જવાબ આપવો પડશે ને એના માટે જ બીજી જે યાત્રા આજે ચાલુ થઈ છે ભારત ન્યાય યાત્રા, એ તમને ડેફિનેટલી એના રિઝલ્ટ આવનારા દિવસોમાં જોવા મળશે.
ભાઈ, જે સર્વેની બાબત સામે આવી છે, વિકાસના જે કોઈ પણ કાર્યો થયા છે તેને લઈને અત્યારે એમ કહેવાય કે ઓડિટ રિપોર્ટ અત્યારે હાલ તો વડાપ્રધાન NarendraModi એ મંગાવ્યો છે અને ક્યાંક તમામ આમાં કોઈ કાર્યકર્તાને નથી કહ્યું પણ જાહેર જનતાને કહ્યું છે કે તમારા વિસ્તારમાં અથવા તો તમારા જે ઘરની આસપાસ કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે, કેવો વિકાસ થયો છે, એને લઈને તમે મને ડાયરેક્ટ મને રિપોર્ટ તમે આપી શકો છો. શું લાગી રહ્યું છે કે અત્યારે તો જે આ રિપોર્ટ આપવાની જે બાબત સામે આવી છે એને ક્યાંક તેના કારણે અત્યારે હાલ તો લોકસભામાં તમને ક્યાંક ફાયદો પણ થશે, કારણ કે હજુ પણ ક્યાંક એવી ઘણી બધી બાબતો છે, એટલે કે જે પ્રાથમિક જરૂરિયાતની તો બાબત કહું કે ઘણી બધી જગ્યા છે કે જ્યાં હજુ સુધી પ્રાથમિક જરૂરિયાતો હજુ સુધી ક્યાંક અમુક અંશે પહોંચી નથી, તો એને પણ અત્યારે તો સુધારવાની બહુ જરૂરી છે. શું લાગે છે આ સર્વેથી ક્યાંક અત્યારે તો ક્યાંક ભારતીય જનતા પાર્ટી માટે થોડું કંઈક સરળ થાય?
યજ્ઞભાઈ, બે હજાર ચૌદ બાદ જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આદરણીય નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં આવી છે, તો આપણે એક સૌથી પોઝિટિવ વાત જે થઈ છે એ છે કે ટેકનોલોજીનો ઉપયોગ લોકોની સુખાકારી માટે કેવી રીતે કરવો તેનું કદાચ ઉત્કૃષ્ટ ઉદાહરણ ભારતીય જનતા પાર્ટીએ પૂરું પાડ્યું છે. કદાચ એવી જ એક આ પોલિટિકલ પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી હશે કે જેને આ રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરીને કરોડો લોકોને એનું સ્વાસ્થ્યની કોઈ સુવિધા હોય કે અનાજનું પહોંચાડવાનું હોય કે કોઈ પણ પ્રકારની જે સરકારની સેવાઓ હોય તે બધી ડાયરેક્ટ એ લોકોને એમના મોબાઈલ ફોનના માધ્યમથી મળે છે. એ જ રીતે જેમ આદરણીય નરેન્દ્ર મોદીજીની જે એપ્લિકેશન છે NarendraModi એપ, એ પણ ખૂબ જ એક મહત્વનો સેતુ છે કે જે સામાન્યમાં સામાન્ય વ્યક્તિ આજે એ એપ પોતાના ફોનમાં ડાઉનલોડ કરી અને પોતાનો સંદેશ આપી શકે છે, પોતાના વ્યૂઝ આપી શકે છે. પછી એ પોઝિટિવ હોય, નેગેટિવ હોય કે એના મનની જે પણ વાત હોય એ આદરણીય પ્રધાનમંત્રી સુધી એ વાત પહોંચે છે. એટલે મને લાગે છે કે આ સર્વે એટલે ખૂબ જ મહત્વનો છે કે આ સર્વેની અંદર ડાયરેક્ટ વ્યક્તિ જે પણ આપણા દેશના નાગરિકો છે તે પોતાનો અનુભવ, જેમ આપણા પેનલ પર વિશ્લેષકે વાત કરી આપણા કે ભાઈ અમે સામે જોઈએ તો અમને દેખાય છે કે ભાઈ વિકાસ થયો છે કે નથી થયો, અને આપણી જનતા ખૂબ જ જાગૃત છે, જનતા ખૂબ જ સમજદાર છે, એટલે જનતાને જે દેખાય છે તે સ્પષ્ટ રીતે આ એપના માધ્યમથી તે આદરણીય પ્રધાનમંત્રી શ્રીને જણાવશે. અને આ ખૂબ જ જરૂરી એટલે છે કે જ્યારે પણ ઇલેક્શન આવે તો તે વખતે એક પોતાનો એનાલિસિસ પણ કરવો જરૂરી છે કે આપણે આટલું બધું જે કામ કર્યું એના સિવાય પણ ક્યાંક કઈ ત્રુટિ રહી ગઈ હોય તો તેને પણ પૂર્ણ કરવા માટે આપણે શું કામગીરી ત્વરિત કરવી જોઈએ. અને જે પ્રમાણે આ યાત્રા જે ચાલે છે, આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા, એનો પણ યજ્ઞભાઈ મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે કોઈ પણ નાનામાં નાના ગામમાં, નાનામાં નાના બૂથની અંદર પણ કોઈ વ્યક્તિ જો કદાચ કોઈ કારણસર એને કોઈ સેવા ના પહોંચી હોય કે એને કોઈ લાભ ના મળ્યો હોય સરકારી સ્કીમનો, તો ચોક્કસ મેક શ્યોર કરવામાં આવે છે કે એ વ્યક્તિ સુધી તે દરેક સુવિધાઓ પહોંચે. એટલે મને લાગે છે કે આ ખૂબ જ કારગર નીવડશે અને આગામી દિવસોમાં બે હજાર ચોવીસ ની આવનારી જે ચૂંટણી છે એની અંદર પણ લોકોનો આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીને મળશે. જી યજ્ઞભાઈ.
નિકુલભાઈ, લાગે છે આ સર્વે અત્યારે તો કારગર નીવડશે તેમ?
ના, જે રીતના સર્વે કરાઈ રહ્યા છે પ્રધાનમંત્રી શ્રી, ખૂબ સરસ વાત છે. લોકો સુધી પહોંચવાનો એક સારો પ્રયત્ન છે અને લોકો એની પ્રતિક્રિયા આપે. હું કહું છું કે સારો ઓનેસ્ટ પ્રતિક્રિયા લોકો આપે જેથી સરકારને ખ્યાલ આવે, કારણ કે લોકોએ એક વિશ્વાસ આપ્યો છે અને વિશ્વાસ સંપાદન કરવાની જવાબદારી સરકારની છે. વિપક્ષની કામગીરીના ભાગરૂપે જે બી સરકારની નિષ્ફળતાઓ છે એને ઉજાગર કરવાની છે અને જો આ એપના માધ્યમથી જે કંઈ બી જાણકારી સરકાર સુધી પહોંચે અને આવનારા દિવસોમાં એના પર કામગીરી થાય તો અલ્ટિમેટલી જે ફાયદો છે એ લોકોને થવાનો છે. પરંતુ લોકો સમક્ષ એક મોકો હોય છે પાંચ વર્ષે ચૂંટણીનો અને ચૂંટણીના ભાગરૂપે આ એક પ્રચારનો એક અભિગમ છે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા અપનાવવામાં આવ્યો છે, તો એ એમના લેવલનું એક શું કહેવાય કે સારી વસ્તુ છે. પરંતુ અમે અમારા લેવલ પર બી જે બી વસ્તુ છે લોકો સુધી ઉજાગર કરીશું, લોકોને જાણકારી આપીશું અને અમારા અભિગમથી અમે બી અમારા લેવલની જે યાત્રાઓ છે, જેવી રીતના ભારત વિકસિત ભારત સંકલ્પ યાત્રા બે હજાર સુડતાલીસ નો એક ટાર્ગેટ લઈને વિકસિત ભારતની વાત કરવામાં આવી છે. લોકો જોઈ રહ્યા છે કે કઈ રીતના વિકાસની વાત ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, કે ક્યાં પ્રાઇવેટાઇઝેશનને કેટલું ઇમ્પોર્ટન્સ મળી રહ્યું છે, ક્યાં લોકોને તકલીફો પડી રહી છે. તો આ બધી વસ્તુનો હવે એનાલિસિસ કરવાનો ટાઈમ લોકો પાસે આવી ગયો છે અને લોકોએ વિચારવાનું છે કે મોંઘવારી, બેરોજગારીના નામ ઉપર આવેલી સરકાર આજે આ બે મુદ્દાને કશે વાત કરતી નથી અને ખાસ કરીને પ્રધાનમંત્રીની વાત કરીએ તો એ બી કશે સંસદના પટલ ઉપર આવીને કોઈ ચર્ચા બહુ રેર કરતા હોય છે. એ પોતાની વાત કરી જાય છે, મનની વાત કરે છે, પણ લોકોની વાત કરવામાં હંમેશા નિષ્ફળ હોય છે.
મારે યજ્ઞભાઈ એ જ કહેવું છે કે આ કોંગ્રેસના મિત્ર જે રીતની વાત ફેલાવે છે ને, આપણે જે આ ગઠબંધનની વાત કરી તો ચોક્કસપણે આ એક નકારાત્મકતાના આધારે બનેલું ગઠબંધન છે. એટલે આ ગઠબંધન ક્યારે કેટલું ચાલશે એ પણ લોકોના મનમાં પણ એક બહુ મોટો પ્રશ્ન ચિહ્ન છે ને આજે આપણને એ ધરાતલ પર પણ દેખાઈ રહ્યું છે કે આ ગઠબંધન કેટલું ચાલશે. એની સામે એનડીએ નું જે ગઠબંધન હતું એ આદરણીય આપણા પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીના નેતૃત્વમાં બન્યું હતું. એને સફળતાથી એક ટર્મ આખી પૂરી કરી હતી. મોટાથી બે હજાર ચોવીસમાં પણ એ આગળની ટર્મ પૂરી કરશે. એટલે મને લાગે છે કે આ લોકોને કોઈ પણ સ્ટેટ લઈ લો, તમે કાશ્મીર લઈ લો, પંજાબ લઈ લો, પંજાબની અંદર એકથી કોંગ્રેસ, એ રીતે એમનું જે એલાયન્સ વાળી પાર્ટી છે આમ આદમી પાર્ટી, એના જે એક વરિષ્ઠ નેતા છે એ આ રીતે વાત કરી રહ્યા છે. એ લોકોની અંદર અત્યારે જમ્મુ કાશ્મીરમાં ઝીરો સીટ, દિલ્હીમાં પંદર સીટ છે ને તમિલનાડુમાં આઠ સીટ છે. તો મને લાગે છે કે જ્યાં એક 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 સીટ મળી છે એવા રાજ્યોમાં પણ એ લોકોનું જે સમન્વય છે, મમતા બેનર્જી એવું કહે છે કે અમે બે થી વધારે સીટ નહીં આપીએ.
સ્નેહલભાઈ જી,
એક જ હું અડધી મિનિટમાં મારી વાત પૂરી કરીશ, હું અડધી અડધી મિનિટમાં.
સ્નેહલભાઈ એક એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મારે મારે એક મારે એક સવાલ આપને પૂછવો છે, ખાલી મને એનો પણ જવાબ આપી દો. વિપક્ષ એક આક્ષેપ દર વખતે કરે છે, વડાપ્રધાન NarendraModi સંસદમાં આવીને કેમ જવાબ નથી આપતા?
જો યજ્ઞભાઈ, આની અંદર વિપક્ષની જે વાત છે એ એવું છે કે કોઈ પણ બિલ હોય, કોઈ પણ વાત હોય તો તેની વાત જે સંસદીય રીતે ના કરવી. આપણે જોઈએ છે કે કેટલાય વખતથી એ લોકો સંસદને ડિસ્ટર્બ કરે છે, સંસદની બહાર પણ જો બેસે તેનાથી લોકતંત્ર પણ શરમસાર થાય છે અને જે લોકતંત્રનું મંદિર છે સંસદ, એનું પણ જે અપમાન છે તે લોકો ઘડીએ પડીએ કરી રહ્યા છે. એટલે મને મને પણ એક નાગરિક તરીકે પણ જો હું વિચારું તો મને લાગે છે કે ખરેખર શું એ લોકો, કારણ કે દરેક વખતે પ્રશ્નોત્તરી કાળ જયારે હોય છે ત્યારે પ્રશ્ન પૂછવા કે અમે એમ કહીએ છીએ વિરોધ વિપક્ષોને કે તમે અમને તીખાથી તીખા પ્રશ્નો પૂછો, તમે અમને જે પણ પોઝિટિવ અભિગમથી જવાબ આપીશું. પણ જ્યારે આ પોઝિટિવ અભિગમ દેખાતો નથી તો ચોક્કસપણે આ એક ખૂબ જ દુઃખદ વાત છે.
ઓકે
જી.
ઓકે ઓકે ક્યાંક અત્યારે સવાલ એ છે કે ચલો, તૈયારીઓ તો જોવા મળી, અલગ અલગ પરિસ્થિતિ પણ જોવા મળી, હવે સર્વે કેટલો કારગર નીવડશે અને India ગઠબંધનની જે હવે બેઠક થવા જઈ રહી છે એમાં હવે કયો મહત્વનો નિર્ણય લેવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. સ્નેહલભાઈ અને નિકુલભાઈ, આ બંનેનો પણ આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ રજા આપશો. નમસ્કાર.